કમાલ કરે છે કમાલ કરે છે એક ડોસી ડોસાને હજી વાલ કરે છે ડોસો જાગે ત્યારે ચશ્મા આપે અને બ્રશ ઉપર પેસ્ટને લગાડે લોકોનું કહેવું છે કે ડોસી આમ કરી ડોસાને શાને બગાડે મસાલા ચા અને ગરમ ગરમ નાસ્તો ડોસી ડોસાનો કેવો ખ્યાલ કરે છે નિયમ પ્રમાણે દવા આપે છે રોજ અને રાખે છે ઝીણું ઝીણું ધ્યાન બંનેનો સંબંધ તો એવો રહ્યો છે જાણે તલવાર અને મ્યાન દરમિયાનમાં બંને જણ મૂંઘા મૂંઘા એકમેકને એવા તો ન્યાલ કરે છે કાનમાં આપે એ એવા ઇન્જેક્શન કે સિગરેટ શરાબ હવે છોડો ડોસો તો પોતાના તાનમાં જીવે ક્યારેક વહેલો આવે કે ક્યારેક મોડો બંનેની વચ્ચે વહે આછું સંગીત પણ બહારથી ધાંધલ ધમાલ કરે છે ડોસો વાંચે અને ડોસીને મોતીઓ બંને જણ વચ્ચે આવો છે પ્રેમ લડે છે ઝઘડે છે હસે છે રડે છે જીવન તો જળની જેમ વહેતું જાય એમ દોસ્ત જેવી દીકરીની હાજરીમાં બંને જણ ઘરની દિવાલને ગુલાલ કરે છે કમાલ કરે છે એક ડોસી ડોસાને હજી કરે છે